ચો જો લે વાળા વાળા, આ બકરો રહી ગયો તો. આ મારો ઓળશો મારે નાનક પડતો કરશે મન તો. હા, હેડ્યો. લે વાળા વાળો, ચો ગયો તો?
શું થયું?
આ બકરો રહી ગયો તો યાર, બકરો જ છે, બકરો રહી ગયો તો.
હું ચોકન રહી ગયો તો?
આ મારા ખેતરમાં રહી ગયો તો.
એવું તમે લાય એટલું સારું કર્યું, મેં તો કોઈ સંભાળ્યો જ નહીં અત્યારે.
આ મારા ખેતરમાં રહી ગયો તો જ કીધું લાવો તાણી આવતા આવું.
હવે કૂતરા મારી નાખો તો.
એટલા માટે હું લઈને આવ્યો.
હવે.
હારું હેડો તાણ, હવે હું જાઉં.
ના ના, તમે ઊભા રહો, હું આવું, ઊભા રહો તમે.
શું કોમ છે શીખર?
ઊભા રહો.
અલ્યા, ચેટલા રહ્યા?
આ ઊભા રહેજો. લો સગનજી, તમે આ બકરી રાખો, આરું બચ્ચું.
ના, માર નહીં જોતું.
ના ના, આ બીજું કોક હોય તો ના હાલવા આવે, આ તો તમે છે આટલે મેલવા આવ્યા એટલે લો રાખો.
ના ના, માર નહીં જોતું.
લો અને દૂધ પાજો ને મોટું કરજો.
હારું હેડો તાણ, લઈ
તો લઈ જાજો.
અલે યાર, બચ્ચું તો મસ્ત હે યાર.
હા, તો લઈ જાઓ.
લાવજે એક પપ્પી કર.
જો.
માર બાપુ.
અલ્યા ભાઈ, આ કૂતરાને બચ્ચું કેમ બગલમાં પડીને જાય રહ્યા તમે?
અલે ભાઈ, ગોડા છો શું? આ બકરીન બચ્ચું છે યાર.
અલ્યા, કૂતરાને બચ્ચું છે, બકરીને બચ્ચું આવું ના હોય લાલ.
અલે બકરીન બચ્ચું છે, જુઓ કે યાર, આ પગ જુઓ, મોઢું જુઓ, કોણ જુઓ, આ પૂંછડું જુઓ. હોય મેલીન ચેક કરાવ.
ચેક કરજો, આપણે બકરીને બચ્ચું છે કૂતરાનું બચ્ચું.
આ જુઓ.
ના, આ તો બકરીનું બચ્ચું છે, બકરીનું બચ્ચું આવું હોય?
યાર, બકરીનું છે યાર.
અરે તમે ગોડા છે, બકરીનું બચ્ચું આવું ના હોય.
એ અલે, આ વાળી ચકરી શિખર કોણ છે ઈ શિખર?
ચકરી તમે છો યાર, કૂતરાનું બચ્ચું બગલમાં ઉપાડે એમાં.
આ બકરીન બચ્ચું હોય યાર.
આ જો બટકું પડશે બેલે, એ તમે હડકવા થાય છે, એક બટકું પડશે મને તો.
લો લો લો.
મને તો બીક લાગે.
આ ભાઈ ને ભરી જે હોય ખરો.
એટલે આ તમે ગોડા થઈ જાય, કૂતરાનું બચ્ચું બટકા ભરાવે.
અલે અલે, તું જાજે હોયથી લે.
ખોટા ઇન્જેક્શન લેવા બસ માર.
છો લેવા તું હોયથી જાજે એક તો મગજમારી કર્યા વગર.
અરે ઇન્જેક્શન ખાવા બરોબર ના તમે મને ખબર છે.
આ બકરીનું બચ્ચું છે ને કૂતરાનું બચ્ચું કૂતરાનું બચ્ચું કરી રહ્યું.
એટલે કૂતરાનું બચ્ચું છે.
તે કૂતરાનું બચ્ચું કૂતરાનું બચ્ચું કરી રહ્યું હોય નીકળ, બકરીનું બચ્ચું હોય.
આ કૂતરાને કોણ આટલા આટલા જોજો.
કૂતરાનું કોણ લે?
અને ઝઘડા વાળું કૂતરું છે, બચ્ચું છે.
અલે, આ બકરીનું બચ્ચું છે.
એટલે કૂતરાનું બચ્ચું છે, તમને કોઈ ખબર ના પડે.
આ બકરીનું બચ્ચું છે.
આ તમે માનવા દીધે એમ.
યા, આ જોઈ લેજો લે, પગ બગ જોઈ લેજો.
એટલે કૂતરાનું બચ્ચું છે, આવું પગ હોય કૂતરાન.
પગ બગ જો. એ તમને એક વખત આ જુઓ, બોલ્યું બોલ્યું ચું બોલ્યું જોયું ને?
પેલી કૂતરી એક વાત કહું, એ ચું બોલ, એ બચ્ચું, એ બચ્ચું હોય ને આવું જ બોલે, તમને ના ખબર પડે, ગોડા તમે કહીએ.
આ જુઓ, એ તો કૂતરું બોલે કૂતરા જેવું, અને આ તો બકરું.
અને પેલી કૂતરી રોતી છે, પેલી કૂતરી રોતી છે, આજુ કહું, પેલી કૂતરી રોતી અને કઈડવા આવશે અહીંયાથી.
આ જુઓ, આ બકરીનું હાલે.
એ અને ખોટા મન કઈડાવશે, કૂતરી મન કઈડવા આવશે.
લે જાજો હોયથી નીકળજો. કોઈ નહીં, આ ચકરી છે યાર, મન તો જવા દો.
આ ચકરી.
ચકરી વાદે મુએ ચકરી થાયો. પાછું બચ્ચું થારું છે, હું મોટું કર્યું બકરી અને કૂતરી કૂતરી કરી રહ્યો, પેલો બકરી છે પાછી.
ઓય ઓય ઓય, ઓ ભાઈ, આ શિયાળનું બચ્ચું ચાલે જો.
અલ્યા, બકરીનું બચ્ચું હોય એક તો હું યાર.
અલ્યા, શિયાળનું બચ્ચું હે.
અલ્યા, બકરીનું બચ્ચું છે વાળી.
આ શિયાળનું બચ્ચું છોડી દો, નકે શિયાળ આવે ને તમને ફંફેડી નાખશે.
આ બોલે હે.
શિયાળનું બચ્ચું ચો લઈને?
અલ્યા યાર, આ બકરીનું બચ્ચું હોય યાર.
અલ્યા, છોડી દો, હજી કહું છું લે, મોના લે મેં.
અલ્યા યાર, બકરીનું બચ્ચું હો.
અલ્યા, શિયાળનું બચ્ચું છે, આમાં નહીં દેખાતું? આ નહીં દેખાતું? હું તો આડું ના આડું ના હું.
અલ્યા યાર, બકરી બચ્ચું છે. આ કોણ છે? આ દેખાડું?
અલ્યા,
જુઓ, આ જુઓ.
લે, શિયાળનું બચ્ચું આવ્યો. એ પકડો, ઓન પકડો, પકડો.
અલ્યા, બકરીનું બચ્ચું હોય યાર.
તમે જોટ લાય, તમે જીએસ લાય ને એ લઈ જાજો બાપા. એની માં મને ફંભેડી નાખે.
હા યાર, બકરીનું બચ્ચું હોય યાર.
તમારા જોડે જ રાખો તમારું શિયાળનું બચ્ચું, મારે નહીં જોતું.
અલ્યા યાર, ચકરી ખબર નહીં પડતી, બકરીનું બચ્ચું હોય લ્યા.
અલે ચકરી મુ નહીં, ચકરી તમે છો.
ચકરી તમારો વા હશે.
એ બા ઓમી ના જાતા, હજી કહું છું, બા ઓમી ના જાતા.
અલ્યા જો કોઈ થી ઓમ ઓય, બકરીનું બચ્ચું છે ને શું યાર શિયાળ શિયાળ કરો હો?
ચો થાયો છો તમે આવું લઈને?
આ જુઓ, આ બકરી ગોળે બોલે યાર.
શિયાળ આઈ ગયો. એ શિયાળ બોલ્યું, શિયાળ.
લો તાણ વહે પાળે છે, લે લો.
એ એ એ ભાત લઈ લે, લઈ લે નો, હજી લઈ લે મને.
યાર ના, હવે બકરીનું બચ્ચું હું વહે પાળ્યો
એ બકરી ને શિયાળનું છે, લઈ લે કે લઈ લે કે ઓ મગજ ના ખા.
તો સો વહે પડતું તમને તાન સો વહે પડતું. લો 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 લો, સો વહે પડતું.
લે એ લે હુડી હુડી માન નામ છે લે.
એ માર બકરી બચ્ચા નડવાની.
લે તારા બકરી બચ્ચા, લે આ બકરીનું નહીં યાર, શિયાળ છે.
જા લે કઈ.
ઓમ જાકી
અલે યાર, એમ નોખો મત કે ખબર નહીં પડતી એક તો.
તમાર શિયાળનું બચ્ચું મને ખાવાય ને કમળે હાલો છું અને
આલજુ આલજુ આલજુ.
અલ્યા, આ તો લે લઈ લો, લઈ લો,
લે.
અલ્યા
કોઈ કાઢવા આવે છે, ખબર ન પડતી.
અલ્યા, બકરી બચ્ચું હો, ખબર નહીં પડતી તમને યાર?
અલ્યા, શિયાળનું બચ્ચું છે, શિયાળનું. આ જો એની માં આવતી હશે હવે.
બકરી બચ્ચું હોય યાર.
એટલે તમે જેત લાવે ને એ મેલતા.
અલ્યા, બકરી બચ્ચું, અલ્યા જોકી
એટલે નહીં જાઓ અલ્યા, આમ જાજો જાજો, અમારે શિયાળનું બચ્ચું નહીં દો.
પાછો આ એક હાથથી માર્યો પાછો તમને તો.
એ આલવું હમણાં જાકોથી.
આલજુ લો, આલજુ મારજો, ખબર પડે.
ઓય રાખો જો, હું કહું છું કે નહીં, આ શિયાળનું બચ્ચું છે.
આ વળી, આ વળી.
હા, તમે મોનું મોનો ન જાજો હોય છે.
અલ્યા ધક્કા ના મારો લે.
એટલે જોકોથી જોકી, આ જગ્યા બધી મારી જ છે.
હું તો આ જો
જો એટલે જાકી હોયથી જાકી ડોહલું.
વળી. અલ્યા વળી, આ બધા ચમ એમ કીસી? એક કી કૂતરાનું બચ્ચું, એક કે શિયાળનું બચ્ચું. શું છે શીખર આ બધું? આ મારું શું છે? બકરીનું બચ્ચું ના બધા કે શિયાળનું બચ્ચું ને બકરીનું બચ્ચું. આ કમ્પ્લીટ બચ્ચું છે વળી બકરીનું. કોઈ નહીં હવે ને બધા ચકરી છે.
અહીંયા આ શું કરો તમે? આ શું લઈને જો અહીંયા?
બકરીનું બચ્ચું
અહીંયા બકરીની બચ્ચું દેખાય તમને?
ઓવે જ ને.
અહીંયા આ શું છે તમને ખબર છે?
શું છે?
આ યાર ભૂંડળીનું બચ્ચું છે, ગળાના યાર ભૂંડળીનું બચ્ચું છે.
અલા યાર, બકરીનું બચ્ચું યાર, શું યાર?
આ એ ભૂંડળીનું બચ્ચું, ભૂંડળીનું બચ્ચું છે અને તમે મિલો ખોટું, તમે અહીંયા ગામમાં લઈ જાઓ ને તો કોક કહે છે યાર.
તમે કોણ હો? શું કઈ તું અમારે લઈ જાવશે?
હવે ભૂંડળીનું બચ્ચું લઈને જશો તમે યાર, ગોડા નાખો.
બકરીનું બચ્ચું છે યાર,
મને તો ગોડા નાખો છો અહીંયા તમે.
બકરીનું બચ્ચું છે.
તમે અહીંયા ગોડા છો, ખરેખરમાં યાર ગોડા છો.
કોઈ ગોડા નહીં, પાવરફુલ મગજ છે એમ તો.
અરે યાર, આ ભૂંડળીનું બચ્ચું તમને આટલું ભૂંડળીનું બચ્ચું, આ જો આનું નાક તો જો કેવડું મોટું છે યાર.
આ યાર, આ જુજુ નાક યાર, આ મોટું જુજુ, આ મોટું કોણ?
તમારું ફરી ગયું છે, હોભળ્યું હોભળ્યું, તમારું ફરી ગયું છે,
અલે યાર, કોણ યાર ને ભૂંડડી નાવા ના આવી, મોટું આવું ના આવે.
તમારું ફરી ગયું છે. ના યાર, તમે અહીંયા ગોડા છો, તમારું ફરી ગયું છે.
નહીં કોઈ ગોડા હોય, બકરીનું બચ્ચું છે તે બકરીનું બચ્ચું છે, ખબર નહીં પડતી?
અરે બાકી નહીં, આ ભૂંડળીનું બચ્ચું છે,
લો તન લો, પકડો. ભૂંડડી બચ્ચું હતી યાર.
ભૂંડળીનું બચ્ચું છે.
શું યાર તમે
તમે મોનવું જ મોનો ને કોઈ નહીં. હું તો કઈ છું તો તમારે ઘેર કોઈક ભગવાન ભગવાન કરે, તમને રાતે બટકું બટકું ભરે તો પછી કહેતા નહીં અમન.
સો ભરતું હો અમન? ના ના, સો ભરતું, અમાર બકરીનું બચ્ચું છે. અમે તો જો વળી આ ચમ બધા એવું આમ કિસી છે બકરીનું બચ્ચું ને બધા કે કૂતરાનું ને ભૂંડડીનું ને શિયાળનું ને નક્કી કોક લાગે મને તો.
હા તો તમે જો હું આવો છો,
આ મેલીને આપણે તો હેડતા આ હેડ્યા.
એ આપણું કામ થઈ ગયું.
એ બચ્ચું, આ બકરીનું બચ્ચું પકડ પકડ.
આપણું કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું,
આપણું જેવો આપણે પ્લાન બનાવ્યો હતો ને એવું આપણે થઈ ગયું.
હા,
હવે આપણે કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું. હવે
જેવો પ્લાન હતો.
જેવો પ્લાન હતો આપણો જબ્બર હતા.
હા, જબ્બર. પેલા બકરી લઈને તો જાય છે હો.
હમ જયસી એ કોણ છે? મને ખબર નહીં કોણ છે યાર.
એ આ કોક બાજુના ગોમ.
હું શું કહું છું, આ મારી વાત સાંભળો.
હા
આપણે ઘણા દાડા થઈ ગયા છે ચોરી કરે, એટલે આ ચોરી કરે આપણે.
આ ચોરી કરવી જ
હા,
અને એક વાત
છે આપણે.
ચોરી તો ગમે એ કરી.
વાપરો, એક વાત હું મારી વાત કહું કે ચોરી એવી કરે ને કે આપણે ચોર જેવી ચોરી નહીં કરવી.
હા હા હા, એ ઉભા રહો,
આપણે કોઈક એવો
કોઈક
ઉભા રહો, ઉભા રહો,
પ્લાન કરે.
પ્લાન કરો,
એ ઉભા રહો.
હા
મારા મગજમાં કોક તો ફેક્ટરી ચાલુ છે. આઈડિયા આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જલ્દી કોક, જલ્દી કોક યાર,
બોલ, જલ્દી કહો ને, જલ્દી કહો.
પેલા ગોલાની બત્તી થી જો
આપણે બોલો.
જલ્દી બોલો.
હમ હમ
આપણે હે ને, ઉભા રહો, આપણે
એટલે એને પેલો કહી દે ને ગોડો.
લો તારે લો હેડો.
લે હેડો હેડો હેડો.
હેડો.
અને હવે ઓને
હવે આપણે લઈને હેડો.
હેડો તા લગ ગટુજી લઈ લો.
કેવા ચકલી બનાયા યાર ખરેખરમાં.
હા, શિયાળ.
તારે આપણે હવે એક કામ કરો, હવે આપણે જતા ને પેલો જતો રહ્યો છે.
હા, આવ હેડો હેડો કેર.
હેડો હેડો હેડો.
ઉય ઉય.